આગામી બાવીસ તારીખના રોજ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમરેલી તાલુકાના મોટા ગોખરવાળા ગામે અક્ષત કળશના જય શ્રી રામના નારા સાથે વધામણા કરવામાં આવ્યા હતા. આ તકે કળશનું વિધિપૂર્વક સ્થાપન કરી રામજી મંદિરમાં આરતી કરીને ગ્રામજનોની હાજરીમાં ગામવતી સરપંચ કુંદનબેન કથિરિયા તેમજ દીપકભાઈ કથિરિયાએ સહર્ષ આમંત્રણ સ્વીકાર્યું હતું. ગામની બહેનોએ કુમકુમ તિલક કરી ફુલહાર સાથે કળશનું સ્વાગત કર્યું હતું. હનુમાનજીનું આહવાન કરી દેશના દરેક ગામોમાં વિના વિઘ્ન કાર્ય સંપન્ન થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. સાથે સાથે જય શ્રી રામના નારા સાથે કળશ મંદિરમાં પધરાવ્યો હતો. આજથી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સુધી રામજીના મંદિરમાં દરરોજ ભજન, કીર્તન, ધૂન અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
અક્ષત કળશ જે અયોધ્યાથી પૂજિત થઈને આવેલો છે, આજે અમે લોકોએ આઠ ગામની અંદર આ પૂજિત અક્ષત કળશ દરેક રામજી મંદિર અથવા તો જ્યાં મંદિર હોય ત્યાં પધરાવેલો છે. મારું નામ પંકજ ત્રિવેદી છે. હું કોષાધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લાના તરીકે કામ કરું છું. મારી સાથે જિગીશુભાઈ મહેતા, સહસંયોજક બજરંગ દળ અમરેલી, અને સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદના અન્ય ભાઈઓ પણ મારી સાથે છે. આ પછી અમારે ત્રણ ગામ જે છે એ લેવાના છે. ખરેખર સનાતન ધર્મના જે કંઈ લાગણી સાથે સંકળાયેલા ધર્મપ્રેમી જનતાઓ જે છે એ પોતાના સ્વયંભૂ રીતે આ કળશ યાત્રાની અંદર લાભ લે છે અને અક્ષત જે છે એ માથે ચડાવી અને ભગવાન શ્રી રામ લલ્લાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય જય શ્રી રામ.